શિવપુરાણ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શિવપુરાણના અત્યાર સુધીમાં આપણે એકસો ને પાંચ ભાગ સાંભળ્યા છે. આજે આપણે એકસો ને છમો ભાગ સાંભળીશું. હરિ બ્રહ્માજી કહે છે, દેવતાઓ પોતપોતાના આશ્રમે ગયા પછી પાર્વતીના તપની પરીક્ષા માટે ભગવાન શંકર સમાધિસ્થ થઈ ગયા. તે સ્વયં પોતાનામાં જ પોતાના પરાત્પર, સ્વસ્થ, માયારહિત તથા ઉપદ્રવ શૂન્ય સ્વરૂપનું ચિંતન કરવા લાગ્યા. એ ધ્યેય વસ્તુના રૂપમાં સાક્ષાત ભગવાન મહેશ્વર જ વિરાજમાન છે. એમની ગતિનું કોઈને જ્ઞાન થતું નથી. એ ભગવાન વૃષભધ્વજ જ સર્વના સ્રષ્ટા છે, પરમેશ્વર છે. હે તાત, એ દિવસોમાં પાર્વતી દેવી બહુ ભારે કઠોર તપસ્યા કરી રહ્યા હતા. ભક્તાધીન હોવાના કારણે જ એ સમાધિથી વિચલિત થઈ ગયા હતા. એ સિવાય બીજું કશું કારણ જ ન હતું. તદંતર સૃષ્ટિકર્તા હરે વશિષ્ઠ આદિ સપ્ત ઋષિઓનું સ્મરણ કર્યું. એમના સ્મરણ કરતા જ તે સાતે ઋષિઓ શીઘ્ર જ ત્યાં આવી પહોંચ્યા. એમના મુખ પર પ્રસન્નતા છવાઈ રહી હતી તથા તે સૌ પોતપોતાના ભાગ્યની અધિક સરાહના એટલે વખાણ કરતા હતા. એમને આવેલા જોઈને ભગવાન શિવના નેત્ર પ્રસન્નતાથી પ્રફુલ્લિત કમળની જેમ ખીલી ઉઠ્યા અને તે હસતા હસતા કહે છે, હે તાત સપ્તઋષિઓ, તમે સૌ મારા હિતકારી અને સંપૂર્ણ વસ્તુઓને જાણવામાં નિપુણ છો, તેથી શીઘ્ર જ મારી વાત સાંભળો.
ગિરિરાજ કુમારી દેવેશ્વરી પાર્વતી આ સમયે સુસ્થિર ચિત્ત થઈને ગૌરી શિખર નામક પર્વત ઉપર તપસ્યા કરી રહ્યા છે. મને પતિ રૂપે પ્રાપ્ત કરવાનો એકમાત્ર ઉદ્દેશ્ય એમની તપસ્યાનો છે. હે દ્વિજો, આ સમયે કેવળ સખીઓ જ એમની સેવામાં છે. મારા સિવાય બીજી સમસ્ત કામનાઓનો પરિત્યાગ કરીને એ એક ઉત્તમ નિશ્ચય પર પહોંચી ચૂક્યા છે. હે મુનિવરો, તમે બધા મારી આજ્ઞાથી ત્યાં જાઓ અને પ્રેમપૂર્ણ હૃદયથી એમની દૃઢતાની પરીક્ષા કરો. ત્યાં જઈને તમારે સર્વથા છલયુક્ત વાતો કરવાની છે, કરવી જોઈએ. હે ઉત્તમ વ્રતધારી મહર્ષિઓ, મારી આજ્ઞાથી આવું કરવાનું છે, તેથી તમારા મનમાં કોઈ સંશય ન કરવો જોઈએ. ભગવાન શંકરની આ આજ્ઞા મેળવીને તે સાતેય ઋષિ તરત જ એ સ્થાન પર જઈ પહોંચ્યા જ્યાં દીપ્તમતી જગન્માતા પાર્વતી વિરાજમાન હતા. સપ્ત ઋષિઓએ ત્યાં શિવાને તપસ્યાની મૂર્તિમય બીજી સિદ્ધિની સમાન જોઈ. એમનું તેજ મહાન હતું. તે પોતાના ઉત્તમ તેજથી પ્રકાશિત થઈ રહ્યા હતા. એ ઉત્તમ વ્રતધારી સપ્ત ઋષિઓએ એમને મનમાં ને મનમાં પ્રણામ કર્યા અને એમના દ્વારા વિશેષતઃ પૂજિત થઈને તેમણે મસ્તક નમાવી અને આ રીતે કહેવાનું શરૂ કર્યું. હે દેવી, હે ગિરિરાજનંદની, અમારી વાત સાંભળો. અમે એ જાણવા ઈચ્છીએ છીએ કે તમે શા માટે તપસ્યા કરો છો અને આ તપસ્યા દ્વારા કયા દેવતાને અને કયા પ્રકારે ફળ ચાહો છો? એ દ્વિજોના આવા પ્રકારના પ્રશ્ન પર ગિરિરાજ કુમારી દેવી શિવાએ એમની સામે અત્યંત ગોપનીય હોવા છતાં પણ સાચી વાત કરી દીધી.
પાર્વતીજી કહે છે, હે મુનીશ્વરો, તમે લોકો પ્રસન્નતાપૂર્ણ હૃદયથી મારી વાત સાંભળો. મેં મારી પોતાની બુદ્ધિથી જેનું ચિંતન કર્યું છે એવો મારો વિચાર હું આપની સામે પ્રગટ કરું છું. તમે લોકો મારી અસંભવ વાતો સાંભળીને મારો ઉપહાસ કરશો એટલા માટે એ વાતો કહેવામાં સંકોચ જ થાય છે. તેમ છતાં કહું છું, શું કરું? આ મારું મન અત્યંત દૃઢતાપૂર્વક એક ઉત્કૃષ્ટ કર્મના અનુષ્ઠાનમાં લાગ્યું છે અને આવું કરવાના માટે વિવશ થઈ ગયું છે. આ મન તો પાણીની ઉપર બહુ મોટી અને ઊંચી દિવાલ ખડી કરવા ચાહે છે. દેવર્ષિ નારદનો ઉપદેશ મેળવીને મેં ભગવાન રુદ્ર મારા પતિ થાઓ એ મનોરથ મનમાં રાખીને અત્યંત કઠોર તપ કરી રહી છું. મારું મનરૂપી પંખી વગર પાંખે જ હઠતાપૂર્વક આકાશમાં ઉડી રહ્યું છે. મારા સ્વામી કરુણાનિધાન ભગવાન શંકર જ મનની આ આશાની પૂર્તિ કરી શકે છે. પાર્વતીના આ વચન સાંભળીને તે મુનિઓ હસી પડ્યા અને ગિરિજાનું સન્માન કરતા કરતા પ્રસન્નતાપૂર્વક છલયુક્ત મિથ્યા વચન કહેવા લાગ્યા. ઋષિઓ કહે છે, હે ગિરિરાજનંદની, દેવર્ષિ નારદ વ્યર્થમાં જ પોતાને પંડિત માને છે. એમના મનમાં તો ક્રૂરતા ભરેલી રહે છે. તમે સમજદાર થઈને પણ શું એમના ચરિત્રને નથી જાણતા? નારદ છળ કપટની વાતો કરે છે અને બીજાઓના ચિત્તને મોહમાં નાખીને મથી કાઢે છે. એમની વાતો સાંભળવાથી સર્વથા હાનિ જ થાય છે. બ્રહ્મપુત્ર દક્ષના પુત્રોને નારદે જે છલપૂર્ણ ઉપદેશ આપ્યો હતો એનું ફળ એ થયું કે તે બધાને બધા પોતાના પિતાને ઘેર પરત આવી જ ન શક્યા. આવા જ હાલ એમણે દક્ષના બીજા પુત્રોના પણ કર્યા. તેઓ પણ એમના ચક્કરમાં આવીને ભિખારી બની ગયા.
વિદ્યાધર ચિત્રકેતુને એમણે એવો ઉપદેશ દીધો કે એનું ઘર જ ઉજળી ગયું. પ્રહલાદને પોતાનો ચેલો બનાવીને એમણે હિરણ્યકશ્યપુ દ્વારા મોટા મોટા દુઃખો અપાવ્યા. એ નારદજી તો હંમેશા બીજાની બુદ્ધિમાં ભેદ જ પેદા કર્યા કરે છે. નારદ મુનિ સાંભળવી ગમે એવી પોતાની વિદ્યા જેમને જેમને ભણાવે છે તે પોતાનું ઘર છોડીને તત્કાળ ભીખ માંગવા લાગે છે. એમનું મન મલિન છે. કેવળ શરીર જ સદા ઉજ્જવળ જણાયા કરે છે. અમે એમને વિશેષ રૂપે જાણીએ છીએ, કેમ કે અમે એમની સાથે જ રહીએ છીએ. એમના ઉપદેશ મેળવીને પ્રાપ્ત કરીને મોટા મોટા વિદ્વાનો દ્વારા સન્માનિત થનારા તમે પણ વ્યર્થમાં જ ભૂલાવામાં આવી ગયા અને મૂર્ખ બનીને દુષ્કર તપસ્યા કરવા લાગ્યા. તો અહીંયા શિવપુરાણનો એકસો ને છમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે એકસો ને સાતમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શિવપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.